નમસ્કાર દોસ્તો, Kheti પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. હવામાન વિભાગે આજે રવિવાર માટે રાજ્યના 10 જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે, જે મુજબ અનેક જિલ્લામાં ભારે વરસાદ નોંધાયો છે. બીજી બાજુ હવામાન નિષ્ણાત અંબાલાલે નવરાત્રી અને શરદ પૂનમના દિવસે પણ વરસાદની આગાહી કરી છે. સાથે જ શિયાળાને લઈને પણ મહત્વની આગાહી કરી છે. દેવ દિવાળી સુધીમાં હવામાનમાં પલટો આવવાની સાથે દરિયાઈ વિસ્તારમાં ભારે પવન ફૂંકાઈ શકે છે. તેવામાં બંગાળના ઉપસાગરમાં આગામી 18થી 20 ઓક્ટોબર સુધીમાં ભારે વાવાઝોડું રહેવાની શક્યતા છે. તેથી 22 ઓક્ટોબર સુધીમાં માવઠું થઈ શકે છે. હવે લોકો નવરાત્રીની ઉજવણી અંગે ચિંતિત છે. જન્માષ્ટમીની ઉજવણી ભારે વરસાદના કારણે ધોવાઈ હતી. હવે લોકોના મનમાં સવાલ છે કે નવરાત્રી ઉજવાશે કે વરસાદના કારણે મજા બગડશે? દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓને બાદ કરતા મોટા ભાગના ગુજરાતમાં નવરાત્રીના પ્રથમ 3 નોરતામાં વરસાદ થવાની શક્યતા નથી. 3થી 5 ઓક્ટોબર સુધી દક્ષિણ ગુજરાતના સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ તેમજ દમણ અને દાદરા નગર હવેલીના અલગ અલગ વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદની શક્યતા છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે 3થી 5 ઓક્ટોબર વચ્ચે હળવા વરસાદ થાય તેવી શક્યતા છે. આ સાથે 7થી 12 ઓક્ટોબર સુધી ચિત્રા નક્ષત્ર દરમિયાન મધ્ય ગુજરાતમાં વરસાદ નોંધાઈ શકે છે. આગાહી અનુસાર રાજ્યમાં પવન સાથે ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આગામી 3 દિવસમાં અમુક વિસ્તારમાં વરસાદની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયા કિનારાના વિસ્તારોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ 2 દિવસ બાદ રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધી શકે છે.